ઓહો, લ્યો, ઘરે આવતો પેલો વાંદરા. ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું નવા વિડીયોમાં. તો આશા કરીશ બધા ઠીક છે. તો મસ્ત સવારના વાગ્યા 6 અને ઊંઘ પૂરી થઈ ગઈ કમ્પ્લીટ. અને રાતે એક બે જાગ્યો હતો, પણ સમી સાંજે જે કાખલો આવ્યો હતો એને પહેલાં ભગાડી અને જે મારેકમાં કડો છે ને એ બંધ કરી દીધો હતો. લગભગ એની પછી કોઈ સાધન નીકળ્યું નથી, એટલે કડો લગભગ બંધ હશે, આવ્યો નથી. જેવો હું સૂતો ને ત્યાં સામે જ થતો હતો અને ગોળીઓ ચાલુ હતી, એટલે બહુ વાંધો નહોતો. દશરથ આજ હાજર નતો, નકા મારે આવવાનું ના થાય, પણ દશરથ આજ આવી જશે એટલે આપણે નહીં આવવાનું થાય. ઊંઘવાની બહુ મજા આવે. રાતે એટલી ઠંડી હવા હતી તો જોરદાર. તો બસ હવે આ બધું સાંજે લાવ્યું હતું ને તે પાછું બધું લઈ જવાનું છે ઘરે. તો ચલો ચા પીશું જાય. આ રાતે એડિટિંગ કરવા માટે ચશ્મા અને રાતે ફોન ચાર્જ માટે બેટરી, પાણી પીવા માટે બોટલ.
રાતે દેખવા માટે બત્તી કેટલું બધું લાવવું પડે યાર. અને લાસ્ટમાં ક્યાં ગયો ધોકો, આટલું બધું લઈને હોવું પડે. પપ્પા દેખે રાખા શું કરે રહું તો ઘરે નહીં આવતો. તો ચલો, એમાં શું થયું ખબર, રાતે હું જો ઊંઘવા ગયો ને તે એક આખલો આવેલો હતો, તે આખલાને ભગાડી અને કકડો આડો કરી દીધો. એને પછી કોઈ બાઇક લઈને આડ્યું જ નહીં. ભાઈ ચાલે જ મેડી આવ્યો કાલ આલ્યું તું. હા, એટલો તો શું ખબર પડે, ઓલો ખોદા બોદાનો અવાજ આવે કે ના આવે. દશરથ હવે આવ્યો ફોન ચાર્જ કરવા. એમ તો રાતે આવ્યો તો એક બે આંટા મારો, પણ મને ખબર નથી, હું સુઈ ગયો હતો. હવે પણ બત્તી ચો તારા પાસે? બત્તી ચો હતી તારી રહી? હા, તો ભરાવતો આવું ત્યાં સુધી વિડીયો અપલોડ થઈ જાય. તો એ આ બાજુ ભેંસ મારે બાજુ આ રહ્યું ભુવા. ઉનાળો આવે એટલે સખત પાણીની જરૂર પડે, તો આ પાણી નમતો નમતો તાપ પડ્યો ને તો પત્તા બળી ગયા.
અમારું બબુનો નાસ્તો ચાલુ છે સવાર સવારમાં પપૈયાનો. તો તોડીને એક બે દિવસ મૂકી દઈએ ને તો કમ્પ્લીટ પાકી જાય. શેઠ
સારું શું લઈ જવાનું? આને લઈ જવાનું.
તો એ તું નારું બેલા હવે અંદાજ મને કે ભાઈ શું કરે છે?
પૈસા કરે.
લે મસાલ
તું કરો લે.
તો નહીં તે તો પાદરો પીધો છે, કોકે પણ લીધું નથી કે બસ. મારે કાકુ છે હમણાં જા.
તાર કાકો મેલાની તમે.
તો હવે જમી લીધું ને ટાઈમ થઈ ગયો ઓફિસ આવવાનો, 8:30 થઈ ગયા, તો નીકળશું. ટટા બધા મોને ઈ નહીં મોને, બધી મોનતી નહીં કોઈનું. ઓહો હો, લ્યો ઘરે આવતો પેલો વાંદરા શું કરશે? આ બાજરી બગાડશે 120% લ્યો. હજી ઓફિસ ચાલ ઘરે જાય આમ વાંદરા લ્યો, વાંદરા કાઢવા પડશે તો બાજરી સેફ રહેશે, બાકી તો કાઢો કોમ. અને આખો દિવસ ઓફિસ ચાર્જિંગ નતું, હજી 4% બેટરી છે. ફટાફટ ઘરે આવીને ભરાઈશ થોડીક વાર, પછી કોમે જાઉં થોડુંક અને પછી ફોન લઈને જઈશ. 10-15 મિનિટ ત્યાં થોડોક નાસ્તો કરી લઉં, ભૂખ લાગી છે જોરદાર. કાંઈ ચોથી લાયા હે વસમાં મને ખબર નહીં તમે કદી લાયા. ઓહો, આઈને ગરમીથી હું તો નાયો, પાણી ચાલુ હતું બોરનું તે નાયો, નાઈને હવે ફટાફટ 1 કલાકનું કામ છે, એ કામ પતાવીને આવતો રહું.
ખાવા ખાઈને તરસ એટલી બધી લાગે છે ને કે આખો 1 લીટરનો પાણીનો બાટલો આખો પી જવરાય, પણ જો આખું પી જઈએ ને તો પછી હેરાન થવરાય. એના કરતાં થોડું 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 પીએ ને તો સારું. બસ હવે વિડીયો એન્ડ કરીશું. મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી વંદે માતરમ, જય હિન્દ. અગર વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો ના ભૂલતા. બપોરે ઓફિસ ચાર્જ ના લેજો, કારણ કે કેબલ ખરાબ થઈ ગયો હતો. પાછું સાંજે આવીને ચેક કર્યું તો કેબલ ચાલુ થઈ ગયો પાછો. તો પાછો હવે એનો ઉપયોગ થાય રહ્યો. હવે કરશે એડિટિંગ. અને બસ બધા ખાઈ લીધું. છેલ્લું માનું દૂધ ઠરે હેરું મેળ લેશે એટલે માં પણ.